Thank you.
By the way, હું ડોનેશન આપું છું એમ કોઈને કહેતા નહીં પ્લીઝ, કારણ કે મને પબ્લિસિટી જરાય નથી ગમતી.
આય હાય, સિક્રેટ ડોનર. હા.
સાચે જ? એટલે તમે ચેક સાઇન પણ નથી કર્યો?
વગર સિગ્નેચર ચેક નકામો છે, સર.
ઓ, એક્સક્યુઝ મી, એક ડોનરની હેસિયતથી પૂછું છું તમને, ગયા મહિનાનું ફંડ કેવી રીતે યુઝ કર્યું જરા કહેશો?
તારા 15 રૂપિયાના ડોનેશન બદલે તારે બેલેન્સ શીટ જાણવી છે?
ઓહો, આની ચીબડી કાપવી પડશે. તમારા વાળ ખુલ્લા રાખવાને બદલે એને ટાઈટ બાંધો, સરસ લાગશો.
મને લૂઝ જ ગમે છે.
તમે લૂઝ રહો, વાળ બાંધીને રાખો.
ઇડિયટ.
Thank you. તમે કોને?
હા, પાછલા મહિના મેં બુક્સ, સ્લેટ્સ અને ફીસ પર 90,000 ખર્ચ કર્યા અને બીજા ખર્ચની ડિટેલ્સ. એક્સક્યુઝ મી, તમે બહુ જ સુંદર લાગી રહ્યા છો. હસ્યા વિના પણ સુંદર લાગો છો. હે બંટી, સાંજે આવશે એવો મેસેજ કર્યો.
Hi aunty.
Hi hi Bindu.
ભાભી, અહીંયા કેમ આવવાનું થયું?
તને એક અગત્યની વાત જણાવવી હતી. Sudeep કન્સ્ટ્રક્શન એક ચેરિટીને સપોર્ટ કરવા માંગે છે.
હા હા.
તું એમના એમડીને કેમ નથી મળી લેતી?
Don't worry.
Excuse me sir.
Yeah.
Project 511 નામની સંસ્થામાંથી.
ઇન્વેસ્ટર્સની સાથે એક મીટિંગ અરેન્જ કરો and make sure you have the top class presentation and
Sir એક ઇમ્પોર્ટન્ટ મીટિંગમાં છે તો એક્સક્યુઝ મી સર.
એ છોકરીને અંદર મોકલો. Let's meet later. Get out.
Sir, હું બિંદુ, પ્રોજેક્ટ 511 નામની એક ચેરિટી ચલાવું છું. તો તમે જો કંઈ ડોનેશન આપી શકો તો. ઓ my God, 15 lakh રૂપિયા! Thank you sir.
હવે ડોનેશન આપ્યું છે તો શું હું પણ જોઈન કરી શકું છું?
સર,
તમારી વિચારધારા મને ગમી. તમારી સાથે હળીમળીને કામ કરવા માંગુ છું.
મને તો વિશ્વાસ નથી થઈ રહ્યો સર, અમને ખુશી થશે.
Thanks for that.
Sir, આ તમારા માટે small token of our gratitude.
What's this?
Micro art મેં બનાવ્યું છે.
Oh, nice.